દુષ્કર્મના કેસમાં ફરાર ભાજપ નેતા દિપુ પ્રજાપતિ દબોચાયો છે. આણંદમાં ભાજપ નગરસેવક પર જ દુષ્કર્મનો આરોપ છે. પરિણીતા સાથે દુષ્કર્મના કેસમાં દિપુ પ્રજાપતિ પકડાયો છે. વાસદ પાસેથી પસાર થતી હોવાની પોલીસને બાતમી મળી હતી. પરિણીત મહિલાએ આણંદ ટાઉન પોલીસ મથકમાં દિપુ પ્રજાપતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. દુષ્કર્મનો ગુનો નોંધાતા ભાજપનો કાઉન્સિલર ફરાર થયો હતો. ભરૂચના સુતરેલ ગામે ત્રણ દિવસ પહેલા તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે, જેમાં કુલ સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરી કરવામાં આવી છે, જે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસે ફૂટેજના આધારે તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશભાઈ રાતના સમયે બહાર ગામ ગયા હતા, ત્યારે મકાન માલિક ઘરની બહાર હોવાનો લાભ લઈ તસ્કરોએ મકાનનું તાળું તોડી ચોરી કરી નાખી. મકાન માલિક ઘરે પરત આવતા ઘરનું તાળું તૂટેલું જોઈ ચોરી થયાની જાણ થઈ હતી, જેથી પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. છોટાઉદેપુર શિક્ષક દ્વારા ધોરણ નવની વિદ્યાર્થીની સાથે અડપલા કરવાના ગુનામાં પોલીસે આરોપી શિક્ષકને તેના વતનમાંથી ઝડપી લીધો છે. શિક્ષક દ્વારા વિદ્યાર્થીની સાથે વારંવારની બીભત્સ માંગણીઓ કરવામાં આવતી હતી. આખરે કંટાળી વિદ્યાર્થીને વાલીને વાત જણાવતા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. આરોપી શિક્ષક સંજય પારેખ ફરાર થતા પોલીસે આણંદના ખોડલ ગામથી ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સ્કૂલના શિક્ષક હતા, જેથી જે ગુનો રજીસ્ટર કરી અલગ અલગ કલમથી ગુનો રજીસ્ટર કરી આરોપીને ઝડપવા માટે પોલીસની ટીમો કામે લાગેલ, જેમાં જે આરોપી જે છે એના ક્લાસ ટીચર સંજયભાઈ છોટુભાઈ પારેખ, એમના આણંદ એમનું ગામ આવેલું છે ખડોલ ગામ, ત્યાંથી એમના ઘરેથી ઝડપી લેવામાં આવેલ છે.
પોરબંદરના લીમડા ચોક નજીક મોડી રાત્રે નશામાં હથિયાર સાથે એક શખ્સ દ્વારા બબાલની ઘટના બની છે. આ મામલે કીર્તિ મંદિર પોલીસે પોતે જ ફરિયાદી બની આરોપી રાજુ રાણા ઓડેદરા વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. આરોપી રાજુએ લીમડા ચોક નજીક કોઈ કારણોસર પોતાની કાર રસ્તા પર રાખી છરી અને પાઇપ સાથે રોફ જમાવતા થોડો સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ મામલે કીર્તિ મંદિર પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. કીર્તિ મંદિર પોલીસ તથા એલસીબીએ આરોપીને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. લીમડા ચોક પાસે જ આ પ્રકારની ઘટના બની. કીર્તિ મંદિર પોલીસે આરોપીની ધરપકડ કરી સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું. ગાંધીનગર ખાતે ગતરોજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની સ્ટેટ કાઉન્સિલની બેઠક યોજાઈ હતી, જેમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની પ્રવર્તમાન જોગવાઈઓ, જરૂરી સુધારા અને પ્રવર્તમાન સમયમાં થઈ રહેલ હોસ્પિટલના રજીસ્ટ્રેશનના સંદર્ભેની વિગતવાર સમીક્ષા કરવામાં આવી. બાર માર્ચ બે હજાર પચીસ સુધી તમામ હોસ્પિટલોએ આ એક્ટ હેઠળ ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાની સૂચના અપાઈ છે. જો સમય અવધિમાં રજીસ્ટ્રેશન કરવામાં નહીં આવે તો તેવી આરોગ્ય સંસ્થાઓ સામે નાણાકીય તેમજ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આ એક્ટ અંતર્ગત તમામ સરકારી આરોગ્ય સંસ્થાઓ, ખાનગી તેમજ ટ્રસ્ટ સંચાલિત સંસ્થાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું કરાવવાનું ફરજિયાત છે. એલોપેથી, આયુર્વેદિક, હોમિયોપેથી, સિદ્ધ અને યુનાની જેવી સેવાઓ આપતી તબીબી સંસ્થાઓએ પણ રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું રહેશે. વિશ્વભરમાં દર પહેલી ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ મનાવવામાં આવે છે, ત્યારે Gujarat State AIDS Control Society અને નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન સાથે મળીને વિશાળ જાગૃતતા અભિયાનનું આયોજન કરશે. આ વર્ષની theme "Take the Right Path: My Health, My રાઇટનો આ હેતુ એચઆઈવી સંક્રમિત વ્યક્તિઓના અધિકારોનું રક્ષણ કરવાનો અને તેઓને સન્માનિત જીવન પ્રદાન કરવાનો છે. ગુજરાતમાં અનુમાનિત વયસ્ક એચઆઈવી પ્રચાર એચઆઈવીનો પ્રસાર બે હજાર ત્રેવીસમાં ઘટીને પોઈન્ટ ઓગણીસ ટકા થયું છે, જે વર્ષ બે હજાર ઓગણીસમાં એચઆઈવી સંક્રમણ દર પ્રતિ એક લાખ અસંક્રમિત વ્યક્તિઓમાં છ વ્યક્તિથી ઘટીને વર્ષ બે હજાર ત્રેવીસમાં ચાર વ્યક્તિ થયું છે અને છેલ્લા સાત મહિનામાં બાવીસ લાખ પચાસ હજારથી વધુ લોકો સુધી એચઆઈવી સંબંધિત માર્ગદર્શન, તપાસ અને સારવાર સેવાઓ પહોંચી છે.
ગુજરાતમાં સીએનજીના ભાવમાં થયો વધારો. ગુજરાત ગેસે એક પોઈન્ટ પચાસ પૈસા ભાવ વધારતા નવો ભાવ સિત્તોતેર પોઈન્ટ છોતેર રૂપિયા થયો. આજથી નવા ભાવ લાગુ થશે. દાદરાનગર હવેલીમાં સીએનજીનો ભાવ ઇઠ્યોતેર પોઈન્ટ છાસઠ રૂપિયાએ પહોંચ્યો. રાજસ્થાનમાં બ્યાસી પોઈન્ટ ત્રણ, હરિયાણામાં છ્યાસી પોઈન્ટ પંચાવન અને મધ્યપ્રદેશમાં સીએનજીનો ભાવ ત્રાણું પોઈન્ટ એક રૂપિયા થયો. ઉત્તરાયણને લઈને અમદાવાદ પોલીસ કમિશનરનું જાહેરનામું. મોટા અવાજે લાઉડસ્પીકર વગાડી નહીં શકાય. ચાઇનીઝ દોરા તુક્કલના વેચાણ પર પ્રતિબંધ. લોકોની લાગણી દુભાય તેવા ઉશ્કેરણીજનક લખાણો લખી પતંગ ઉડાવવા પર પ્રતિબંધ. બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની મુદતમાં વધારો. છ ડિસેમ્બર સુધી ભરી શકાશે ધોરણ દસ અને બાર સાયન્સના ફોર્મ. બાર સામાન્ય પ્રવાહના ફોર્મ ભરવાની મુદત પણ નવ ડિસેમ્બર સુધી લંબાવાઈ. ફેંગલ વાવાઝોડાએ તમિલનાડુ અને પોંડિચેરીમાં ભારે તબાહી મચાવી. અરબી સમુદ્રમાં પણ વાવાઝોડાની અસર થવાની અંબાલાલ પટેલે કરી આગાહી. ચારથી આઠ ડિસેમ્બરમાં એક ડિપ્રેશન સક્રિય થશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી. પાંચ ડિસેમ્બરથી વડોદરા, વલસાડ સહિતના શહેરમાં વાદળછાયા વાતાવરણની સંભાવના. હળવા વરસાદની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી. ગુજરાતના દરિયાકાંઠે તેજ પવન ફૂંકાશે.
પોંડિચેરીમાં ફેંગલનો કહેર. ડીપ ડિપ્રેશનની અસરને પગલે ભર શિયાળે અષાઢી માહોલ છવાયો. પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ વરસ્યો તો કાળા ડિબાંગ વાદળોથી ધોળા દિવસે અંધારપટ છવાયો. પોંડિચેરીમાં વગર ચોમાસે બારી મેઘખાંગા. ફેંગલ સાયક્લોનની અસરથી ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ઘર, દુકાન, રસ્તા પર પાણી જ પાણી થતા લોકો કેડસમાં પાણીમાંથી પસાર થવા મજબૂર થયા. તમિલનાડુના મહાબલીપુરમમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે અંધારપટ છવાયો. ભારે પવન અને ધોધમાર વરસાદના લીધે દરિયાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ફેંગલ વાવાઝોડાના લીધે એંશીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો. તમિલનાડુના ચેંગાલપટ્ટુમાં ફેંગલનો કહેર. જોરદાર પવન ફૂંકાતા દરિયા કિનારાના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડી. દરિયો ચકડોળે ચડતા માછીમારોએ બોટ કિનારે લગાવી તો દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા. જીવના જોખમે સ્થાનિકો દરિયા કિનારે ટહેલતા જોવા મળ્યા. તમિલનાડુના કડલોરમાં ખરા શિયાળે આકાશી આફત. મેઘરાજાએ ગમરોળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાતા જનજીવન ખોરવાયું. રસ્તા પર જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. કડલોરમાં દેવદૂત બની એનડીઆરએફની ટીમ. ભારે મેઘખાંગા થતા અનેક વિસ્તારોએ જળસમાધિ લીધી. નીચાણવાળા વિસ્તારમાં ફસાયેલા લોકોનું એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું. વણસતી પરિસ્થિતિને પગલે તંત્રને એનડીઆરએફની ટીમ ખડે પગે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ પોંડિચેરીનો આકાશી નજારો સામે આવ્યો. સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ઘર, બસ સ્ટેશન સહિતની જગ્યાઓએ જળસમાધિ લીધી. ઠેર ઠેર પાણી ભરાતા જનજીવન ઠપ થયું. વાવાઝોડાના કહેર વચ્ચે ચેન્નાઈના દરિયાનો આહલાદક નજારો જોવા મળ્યો. કાળા ડિબાંગ વાદળો અને સૂર્યપ્રકાશ વચ્ચે હિલોળે ચડેલો દરિયો મનમોહક લાગ્યો. કાળા ડિબાંગ વાદળો અને તોફાની પવનના લીધે ઊંચા મોજા જોવા મળ્યા. ડીપ ડિપ્રેશનની અસરના પગલે ચેન્નઈના દરિયા કિનારે ભારે પવન ફૂંકાયો. લોકો મોટી સંખ્યામાં દરિયા કિનારે પવનની મજા માણવા એકઠા થયા તો આકાશમાં ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં વરસાદ પડ્યો. ચેન્નઈમાં કડાકા ભડાકા સાથે જોરદાર પવન ફૂંકાતા તબાહીના દ્રશ્યો સર્જાયા. દરિયા કિનારે આવેલું પોલીસ હેલ્પલાઇન બૂથ ધરાશાયી થયું. એંશીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની રફતારે પવન ફૂંકાતા ભારે નુકસાન. વિશાખાપટ્ટનમમાં દરિયો ગાંડોતુર બન્યો. ફેંગલ વાવાઝોડાની અસરને પગલે દરિયામાં તોફાની મોજા ઉછળ્યા. કાળા ડિબાંગ વાદળોને ભારે પવન સાથે દરિયાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. લોકોને કિનારા વિસ્તારોમાં ન જવા સૂચના અપાઈ.
જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થતા રસ્તાઓ બંધ થયા. માઇનસમાં તાપમાન નોંધાતા રસ્તા પર બરફની ચાદર છવાઈ. ઠેર ઠેર બરફની ચાદર છવાતા લોકોને અવરજવરમાં હાલાકી. તંત્રએ લોડરની મદદથી બરફ હટાવવાની કામગીરી હાથ ધરી. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં ભારે હિમવર્ષા. ભારે પવન સાથે બરફવર્ષા થતા પર્વતોએ સફેદ ચાદર ઓઢી હોય તેવો નજારો જોવા મળ્યો. બરફ આચ્છાદિત રસ્તાઓ અને પર્વતોનો સુંદર નજારો કેમેરામાં કેદ થયો. સોનમર્ગમાં બરફવર્ષાના લીધે પ્રવાસીઓનો ધસારો. ભારે પવન અને હિમવર્ષાની પ્રવાસીઓએ મજા માણી. બરફ આચ્છાદિત વિસ્તારોની પ્રવાસીઓએ લીધી મુલાકાત, તો સ્થાનિક મકાનો પણ બરફની ચાદર નીચે ઢંકાતા સુંદર નજારો જોવા મળ્યો. ભારે હિમવર્ષાના લીધે સોનમર્ગમાં પ્રવાસીઓ અટવાયા. પવનના સુસવાટા સાથે બરફનો વરસાદ થતા પ્રવાસીઓને પ્લાસ્ટિકના શેડ નીચે આશરો લેવાની ફરજ પડી. તાપમાન માઇનસમાં નોંધાતા જનજીવન પર અસર થઈ. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષાના લીધે જનજીવન પ્રભાવિત થયું. લડાખના કારગિલમાં રસ્તા ઉપર બરફની ચાદર છવાતા અનેક રસ્તા બંધ થયા. વાહન વ્યવહાર યથાવત કરવા સ્નો ક્લિયરન્સ ઓપરેશન હાથ ધરી રસ્તા પરનો બરફ હટાવાયો. જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષાના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. બરફવર્ષા થતા વૃક્ષો બરફની ચાદરમાં ઢંકાયા તો પારો ગગડતા ઠેર ઠેર ધુમ્મસ જોવા મળ્યો. પ્રવાસીઓએ બરફવર્ષાનો સુંદર નજારો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો. ફેંગલના કહેરથી ડૂબ્યું ચેન્નઈ. ખરા શિયાળે મેઘરાજાએ ચેન્નઈને ગમરોળતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પાણી જ પાણી થતા જનજીવન પ્રભાવિત થયું. હિમાચલ પ્રદેશના પર્વતીય વિસ્તારમાં ત્રણ દિવસ હિમવર્ષાની સંભાવના. ચંબા, કુલ્લુ, લાહોલ સ્પીતિ, કાંગડાનીમાં ભારે હિમવર્ષાની સંભાવના. હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું. ડિસેમ્બરમાં ઠંડી સાથે વાવાઝોડાની આગાહી. ચારથી આઠ ડિસેમ્બરે બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન સર્જાવાનું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન. શિયાળામાં ઠંડી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે માવઠું. કાતિલ ઠંડી પડતા ઉત્તર ભારત થીજ્યું. પહાડો પર હિમવર્ષાને કારણે દિલ્હી, હરિયાણા અને યુપીમાં વધ્યો ઠંડીનો ચમકારો. તાપમાનનો પારો ગગડતા શહેરીજનો ઠૂંઠવાયા. ઉત્તરાખંડના પહાડો પર ડિસેમ્બર શરૂ થયો છતાં હિમવર્ષા નહીં. સામાન્ય રીતે નવેમ્બર માસમાં જ પહાડો બરફથી ઢંકાયેલા જોવા મળતા હોય છે. આ વર્ષે હજુ બરફવર્ષા ન થતા પ્રવાસીઓમાં નીરસતા જોવા મળી. નર્મદા જિલ્લામાં વધ્યું ઠંડીનું પ્રમાણ. તાપમાનનો પારો પંદર ડિગ્રીએ પહોંચતા નર્મદાવાસીઓ ઠૂંઠવાયા. કડકડતી ઠંડીથી બચવા લોકો તાપણાનો સહારો લેતા જોવા મળ્યા.
દિલ્હીની હવામાં ઝેર યથાવત, ઠેર ઠેર ધુમ્મસની ચાદર છવાઈ. પ્રદૂષિત હવામાં દિલ્હીના જાહેર માર્ગો ઢંકાયા તો લોકો પ્રદૂષિત હવામાં મોર્નિંગ વોક કરતા નજરે પડ્યા. ઝેરીલી હવાના લીધે દિલ્હીવાસીઓ ત્રાહિમામ. દિલ્હીમાં વધી રહેલા પ્રદૂષણને કંટ્રોલમાં લાવવા તંત્ર એક્શનમાં. તમામ બાર ઝોનમાં ત્રણસો બોતેર મોનિટરિંગ ટીમો તૈનાત કરી. આ મોનિટરિંગ ટીમમાં બારસો પંચાણું અધિકારીઓનો સમાવેશ. દિલ્હીમાં પ્રદૂષણનો કહેર, યમુનાના નીર પર ફીણના થર યથાવત. તંત્રની બેદરકારી સામે યમુના નદી મહિનાઓ સુધી પ્રદૂષિત હાલતમાં જોવા મળી. યમુનાના નીર શુદ્ધ કરવા દિલ્હીવાસીઓની માંગ. ગિરનારના ત્રણ મંદિરોમાં મામલતદારની નિમણૂક મુદ્દે વિવાદ. મહેશગીરીએ તંત્રને આડે હાથ લેતા કહ્યું, ત્રીજો વિવાદ તંત્રએ ઊભો કર્યો. વિવાદ ખાલી અંબાજી મંદિરનો છે તો દત્તાત્રેય મંદિરનો પણ વહીવટ કેમ સોંપાયો? તંત્રએ અંબાજી મંદિર, દત્તાત્રેય શિખર અને ભીડભંજન મંદિરનો કબજો લેતા વિવાદ વધ્યો. દત્ત શિખરમાં બે ટ્રસ્ટીઓ હોવા છતાં તંત્રએ વહીવટદાર નિમ્યા. હિમાંશુગીરી અને મહેશગીરી બંને પાસે દત્ત શિખરના ટ્રસ્ટી છે તેવા પુરાવા હોવાનો દાવો. હિમાંશુગીરી અને મહેશગીરીએ ગુરુ ગણપતગીરીના ચુમ્માલીસમાં શિષ્ય તરીકે વારસદાર હોવાનો દાવો કર્યો. તેમનું કહેવું છે કે તંત્રએ કોઈ પૂછપરછ કર્યા વગર વહીવટદાર નિમી દીધા. તંત્રના દાવાને ગેરકાનૂની ઠેરવ્યો. થળી જાગીર મઠના મહંતનો વિવાદ વકરતા મઠ પોલીસ છાવણીમાં ફેરવાયું. દેવ દરબારના મહંત બળદેવનાથે શંકરપુરી મહારાજને ગાદી સોંપતા વિરોધ. થળી મઠ નજીકના ગામ લોકોએ કાર્તિકપુરી મહારાજને ચાદર ઉઢાડી. થળી જાગીર મઠના મહંતનો વિવાદ વકરતા તંત્ર એલર્ટ. મહંત વિવાદમાં કાયદો વ્યવસ્થા ન કથળે માટે પોલીસ બંદોબસ્ત. નોંધનીય છે કે થળી મઠના મહંત જગદીશપુરી દેવલોક પામ્યા બાદ વિવાદ શરૂ થયો. અમદાવાદના પાલડીના રામજી મંદિરમાં ગાદીનો વિવાદ. મંદિરના ગાદીપતિના નિધન બાદ રાજસ્થાનના એક રામનંદી સંતે પોતે ગાદીપતિ હોવાનો દાવો કર્યો. રામજી મંદિરમાં રાજસ્થાનના સંતને પ્રવેશબંધીના લાગ્યા બોર્ડ. મંદિર બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. મહાઠગ કંપની બીઝેડ ગ્રુપમાં રોકાણ બાદ મળેલી ગિફ્ટ સાથે શિક્ષકના ફોટો વાયરલ. અરવલ્લીના માલપુર તાલુકાના કલ્પેશ ખાંટના વિડીયો અને ફોટા વાયરલ. ફોટોમાં એજન્ટ મયુર દરજી પણ સાથે જોવા મળ્યો. રાજકોટ મનપાના સસ્પેન્ડેડ પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા ફરી વિવાદમાં આવ્યા. કોર્ટમાં તારીખ દરમિયાન સંબંધીઓને મળી રહ્યા હોવાનો વિડીયો વાયરલ. પોલીસની હાજરીમાં જ સાગઠિયા સંબંધીઓને કેવી રીતે મળ્યા તેને લઈને સવાલ.
પાટણના બાળ તસ્કરી કૌભાંડનો રેલો બનાસકાંઠા બાદ કચ્છ સુધી પહોંચ્યો. આરોપી સુરેશ ઠાકોર, શિલ્પા ઠાકોર, રૂપસંગ ઠાકોરની પૂછપરછમાં વધુ બે નામ ખુલ્યા. બાળક વેચાણ કૌભાંડમાં અન્ય બે શખ્સની એસઓજીએ કરી અટક. પોલીસ તપાસમાં નરેશ દેસાઈ અને ધીરેન ઠાકોરનું નામ ખુલ્યું. નરેશ દેસાઈ આડેસરમાં બોગસ ડોક્ટર તરીકે કરતો હતો કામ. ધીરેન ઠાકોર પણ પહેલા ખાનગી હોસ્પિટલમાં કામ કરતો હતો. પાટણ બાળ તસ્કરી મામલે મોટો ઘટસ્ફોટ. આરોપીઓએ અન્ય એક બાળકને સમી નજીક દાટી દીધું હોવાની કરી કબૂલાત. બાળકને જ્યાં દાટવામાં આવ્યું ત્યાં એફએસએલની ટીમ, ડોક્ટર, મામલતદાર અને એસઓજી પોલીસની ટીમે શરૂ કરી તપાસ. ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખને રાજીનામું આપવા દબાણ કરતા હોવાનો આરોપ. ધારાસભ્ય પ્રવીણ માળી પક્ષમાં ખોટી રજૂઆતો કરી સંગીતાબેનને પ્રમુખ પદેથી હટાવવાના પ્રયાસ. સંગીતાબેન દવેને રાજીનામું આપવા દબાણ કરાશે તો બ્રહ્મા સમાજે ભાજપ સામે આંદોલનની ચીમકી ઉચ્ચારી.